નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
માતૃભૂમિના રક્ષણ કાજે અપ્રતિમ સાહસ અને શૌર્યનું બીજું નામ એટલે મહારાણા પ્રતાપસિંહજી. વિક્રમ સંવત 2080 જેઠ શુક્લ ત્રીજના રોજ મહારાણા પ્રતાપની જન્મજયંતિની તિથિ અનુસાર ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ મહારાણા પ્રતાપ સમિતિના નેજા હેઠળ મહારાણા પ્રતાપની જન્મજયંતિના અનુસંધાનમાં ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અનુસાર કીર્તિસ્તંભથી કેવડિયા એકતાનગર સુધી ગૌરવ યાત્રા યોજાઈ હતી, જેમાં મહારાણા પ્રતાપની ઓળખ સમાન તેજીલો તોખાર અશ્વ ચેતક સહ દેશી રજવાડાઓની સંસ્કૃતિની ઝાંખી સાથે ભવ્ય ભારતની સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતી આ યાત્રામાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજ જોડાયો હતો.
अपनी मात धरा, तेरा देश ये भारत महान रहे, जब तक सूरज प्रकाश रहे, रंग केसरिया आबाद रहे और हाँ, मेरे जाने के बाद भी लोगों के दिलों में तेरा बेटा महाराणा प्रताप रहे। जैसे एक चिंगारी लगा देती है पूरे जंगल में आग, ऐसे थे वीरों की।
એનાથી બધે કહું તમને, કાલ ક્ષત્રિય શાખાના રાજપૂતો છે, ક્ષત્રિયો, એમાં બધા નેમાતા, તમારો સૂર્યવંશી નેમો નથી. કાલ તમે ગમે આમ છાતી ઊંચી કરી અને તમે કહી શકો કે અમારો સૂર્યવંશી છે, એ અકબરથી નેમો નથી. એ રાણાએ મને એની ફરમાઈશ કરી. એટલે જવાબદારી છે, તારી છે, ધ્યાન રાખજે.
રાણા પ્રતાપ અમર રહો!
દેશી રજવાડાઓના ત્યાગ અને સમર્પણની ઉદાત્ત ભાવનાને ચરિતાર્થ કરતી આ યાત્રા સાંજે કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચશે, જ્યાં શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા એકતાનગર ખાતે જાણીતા લોકસાહિત્યકાર ડોક્ટર રણજીતસિંહ વાંક દ્વારા વાતું આપણા વારસાની પણ રજૂઆત કરવામાં આવશે. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા મહારાણા પ્રતાપ સમિતિના જયેન્દ્રસિંહ ઝાલા દ્વારા આપવામાં આવી હતી.
જી, આપ જય માતાજી, જય મહાકાલ. સૌ પહેલાં આપ સૌને અભિનંદન, આપ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. આજે વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની 484મી જન્મજયંતિ નિમિત્તે ગત વર્ષની જેમ મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આ વર્ષે પણ ભવ્ય ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે. ગૌરવ યાત્રા એટલે આપ સૌ ગત વર્ષથી પરિચિત છો કે વડોદરામાં ન નીકળી હોય એવી અકલ્પનીય ઘટના, અકલ્પનીય યાત્રા એટલે આ ગૌરવ યાત્રા, કે જ્યાં સમાજના તમામે તમામ 18 18 વર્ણના લોકોને સાથે લઈને આ યાત્રા નીકળતી હોય. જ્યારે આ વખતે આ સમાજમાં ગયા વખતની જેમ આ વર્ષે પણ મહેશ્વરી સમાજ, પાટીદાર સમાજ, ઠાકોર સમાજ અને બીજા અન્ય સમાજ પણ આમાં ભાગીદારી પુરાવાના છે. આ યાત્રા વડોદરાથી શરૂઆત થઈ, વડોદરાના વિવિધ રાજમાર્ગો પર ફરી કેવડિયા ખાતે સમાપ્ત થશે અને ત્યારબાદ કેવડિયા ખાતે રાતે સાંજે 6:30 વાગ્યે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જ્યાં આ ભવ્ય વારસો, ભારતનો આ દિવ્ય અને ભવ્ય વારસો છે એ આજની યુવા પેઢી સુધી પહોંચી શકે. એટલે વાતો આપણા વારસાની, અને આ વાતો આપણા વારસાની એટલે એવો કાર્યક્રમ કે જે આજનો નવયુવાન, આજની ભારતીય પેઢી અને સમાજમાં એક અલગ રીતેની ચેતના જગાવતો કાર્યક્રમ કે જ્યાં આગળ આ યાત્રા કયા સંદર્ભમાં નીકળે છે, આ યાત્રાનો મૂળ ઉદ્દેશ્ય શું છે એ જો સમજવું હોય તો મને એવું લાગે છે કે આપ સૌને હું નિમંત્રણ આપના માધ્યમથી પાઠવું છું કે સાંજે 6:30 કલાકે કેવડિયા ખાતે એકતાનગર શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા સ્કૂલ ખાતે સાંજે 6:30 આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જ્યાં ડૉક્ટર રણજીતસિંહ વાંક એ લોક સાહિત્યકાર ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ત્યાં કેવડિયાથી લોકો પણ ઉપસ્થિત થવાના છે. ડભોઈથી જે લોકો આવવાના છે, બુજેઠા, તિલકવાડા, ગરુડેશ્વર અને હું એમ કહું કે કપુરાઈ, તમામે તમામ જગ્યાએથી અલગ અલગ જેમ જેમ યાત્રા આગળ વધશે એમ એમ બધા લોકો યાત્રામાં જોડાતા જશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ મહારાણા પ્રતાપસિંહજીની ચેતક સિંહની જે પ્રતિમા છે એ પ્રતિમા કેવડિયા સુધી, સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી આ યાત્રા પહોંચશે અને ચેતક સહ જશે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ ગાડી પર, જેટલી પણ ફોર વ્હીલર ગાડી અહીંયા આવેલી છે એ ગાડી પર એક અલગ રીતેનું, એટલે ભારતની લોકશાહીમાં જેને બલિદાન આપ્યું છે. આજે આપણે વાત કરીએ છીએ લોકશાહીનો, હમણાં જ પર્વ આપણે ઉજવ્યો, આ લોકશાહી કોના બળ ઉપર છે? તો હું એમ સમજુ છું કે 562 રાજવીઓ જે ભારતને અખંડ કરવામાં પોતાનું બલિદાન આપ્યું છે. એટલે હું એમ કહું કે 890 બંદર હોય, 4.5 લાખ એકરથી વધારે જમીન હોય અને 562 રિયાસત ભારતને એક કરવામાં જ્યારે આપી હોય, આ ભારતને એક અખંડિતતામાં સૂત્રમાં બાંધવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે સૂરમાં સૂર પુરવીને આ અખંડ ભારતને મજબૂત કરવા માટે જ્યારે તમામ રાજવીઓ, એમાં સૌથી પહેલી વાત કરું તો અમારા કૃષ્ણકુમારસિંહ ગોહિલ ભાવનગરના, જે સૌ પ્રથમ રજવાડું આપ્યું હતું અને ત્યારબાદ અન્ય અન્ય તમામે તમામ રાજાઓએ આપ્યું છે. તો એ તમામે તમામ રાજવીઓના માનમાં, એ તમામે તમામ રાજવીઓના સન્માનમાં એમના રાજવીઓનો એ રાજવંશનો જે ધ્વજ હતો એ ધ્વજ આજે આપ સૌ અમારી ગાડી ઉપર, જેટલી પણ ગાડી અહીંયા જોડાવાની છે, અલગ અલગ બધા રજવાડાના ધ્વજ છે, એના એમ્બલમ છે, એક અલગ રીતેનું કે આજની યુવા પેઢીને એ ખબર પડે કે આ એ કહેવાનો ઇન્ટેન્શન એ છે કે આજની આ યુવા પેઢીને આ ભારતના લોકશાહી પર્વમાં આ 562 લોકોનું પણ બલિદાન એટલું જ મહત્ત્વનું છે, એ યાદ કરવા માટે એનો એક સૂચક કાર્યક્રમ અને એક સૂચક ગૌરવ લઈ શકાય, આખી ભારતની જનતા ગૌરવ લઈ શકે એ અર્થમાં નીકળતી યાત્રા એટલે આ ગૌરવ યાત્રા.
નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.